માંડવી તાલુકાના સોના ચાંદી મહામંડળના પ્રમુખ શ્રીમનહરભાઇના પ્રમુખ સ્થાને તાલુકા કારોબારી અને આમંત્રિત મીટિંગ મળી. માંડવી ખાતે રવિવાર તારીખ 2 ફેબ્રુઆરી 2025ના રોજ માંડવી તાલુકા સોના ચાંદી મહામંડળના પ્રમુખ શ્રીમનહરભાઇના પ્રમુખ સ્થાને તાલુકા કારોબારી અને આમંત્રિત મીટિંગ મળી. જિલ્લા પ્રમુખ હીરાલાલ સોનીએ જણાવ્યું હતું કે સોના ચાંદીનો વ્યવસાય જાનહાનિનો થઈ ગયો છે. રાત્રે શોકેસનો માલ તિજોરીમાં મૂકવો, સીસીટીવી કેમેરા અંદર બહાર અલગ અલગ મૂકવા, ચોરીનો માલ વેચાતો આવી ના જાય તેની ચીવટ રાખવાના ઉપાયો વર્ણવ્યા હતા. હવે સજાગ રહેવું જરૂરી છે તથા ભાવતાલ અંગે ઝીણવટતાથી માહિતગાર કર્યા હતા. શ્રી ભરતભાઈ કપ્તાએ કોર્પોરેટના ઉદાહરણો આપ્યા હતા, તેમજ શ્રી રશ્મિભાઈએ પણ ભાવતાલના મુદ્દે સમજ આપી હતી. કેજેએફના પ્રમુખ શ્રી ભરતભાઈ કપ્તા, કેબીએફના ટ્રેઝરી રશ્મિભાઈ, કારીગર સેલના જિલ્લા સહ કન્વીનર ભરતભાઈ કટ્ટા તેમજ ડોક્ટર વિપુલભાઈ જોશી, મનોજભાઈ કંસારા, દીપકભાઈ, જયભાઈ, કીર્તિભાઈ તેમજ આનંદભાઈ, રાજુભાઈ સોની, જિજ્ઞેશ કંસારા અને હિતેશભાઈ જોશી વગેરે ખુલ્લા મને ચર્ચામાં ભાગ લીધો હતો. નિલેશભાઈએ સંચાલન કર્યું હતું. આભાર વિધિ જસવંતરાયે કરી હતી. મીટિંગમાં ભાવતાલ સહિતની સમસ્યાઓ અંગે ચર્ચા વિચારણાઓ ઊંડાણપૂર્વક લેવાતા મોટાભાગના ઉપસ્થિતિઓએ વિના સંકોચે પોતાની રજૂઆતો કરતા આનંદ અને નવીનતા સાથે છૂટા પડ્યા હતા.